હાય ગાઈસ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? જો અત્યારે અમે વોકિંગ કરવા નીકળ્યા છીએ. રાજ છે, ધરા છે, હું છું. અને અહીંયા કોઈ આવી રીતે સામાન મૂકી દે જેને ન જોતો હોય તો અહીંયા જેને પણ જોતો હોય એ લઈ જઈ શકે છે. વોશિંગ મશીન છે, અમુક વાર ચાલુ પણ હોય, આ જે વર્કિંગ લખેલું હોય. પછી એમણે સાયકલ પણ મૂકેલી છે, આ હીટર પણ છે અને બોક્સમાં બહુ બધી વસ્તુ જેમને ના જોતી હોય એ બધી છે, ખુરશી પણ છે. અને અહીંયા એવું હોય કે આપણે ત્યાં ભંગારમાં જેવી રીતે આપણે વસ્તુ આપવા આવીએ ને તો ભંગારના પૈસા આપે આપણને, પણ અહીંયા પૈસા ના આપે. અહીંયા એવું નક્કી કરેલું હોય, કાઉન્સિલવાળા લેવા આવે પિકઅપ કરવા માટે, એટલે બે બે વખત આવે વર્ષમાં લગભગ, અને એનો અમુક ટાઈમ નક્કી કરેલો હોય કે કયા ટાઈમે આવે, અને ત્યારે તમારી વધારાની જે પણ વસ્તુઓ હોય એ બહાર મૂકી દેવાની. અને એના સિવાય તમારે ક્યારેક ઘર ખાલી કરવાનું થાય કે નવી વસ્તુ લીધી હોય તો બહાર મૂકવાની થાય, તો કોઈને જોતી હોય તો લઈ જઈ શકે, ના જોતી હોય તો ઉપરથી આપણે પૈસા દેવાના. આપણને ત્યાં ઇન્ડિયામાં એવું હોય કે ભંગારના પૈસા આપે, પણ અહીંયા જે તમે ભંગાર બહાર મૂકો એના ઉપરથી પૈસા દેવાના, એટલે એ લોકો આવીને પિકઅપ કરી જાય, એટલે લઈ જાય એમ. અને અહીંયા મોસ્ટલી એવું હોય છે કે જ્યારે નવા નવા બધા પહેલાંના જમાનામાં, એટલે 10-12 વર્ષ પહેલાં જ્યારે નવા નવા સ્ટુડન્ટ આવતા હોય અને એમને જરૂર હોય જે વસ્તુની, તો આવી રીતે જે જરૂર હોય તો લઈ જઈ શકે છે. અમુક વાર નવી નવી વસ્તુ જ હોય છે. અને સારું, ચલો, આવી જ માહિતી મેળવવા માટે મારા વિડીયોને જોતા રહેજો અને ફોલો કરી દેજો. બાય, જય શ્રી કૃષ્ણ. જો આ અત્યારે પાછા થોડા ચાલતા ચાલતા આગળ આવ્યા એટલે આ રીતની સામાન પાછો મૂકેલો હતો. અહીંયા પણ એ વોશિંગ મશીન છે. જો આ પોટ તમે જુઓ તો આખો નવે નવો છે, કોઈ આમ જ મૂકી દીધો છે. અમુક શૂઝ પણ મૂક્યા છે, પણ પહેરેલા હોય. અને સાથે સાથે બુક પણ મૂકેલી છે. કેટલી બધી બુક છે, એટલે કોઈને જોતી હોય તો લઈ જઈ શકે. અને સાથે અમુક જેકેટ ને એવું છે, સાયકલ છે નાનાની મોટાની. અહીંયા પણ બુકો છે, બહુ બધી બુકો છે, એટલે તમારે જોતી હોય તો લઈ જઈ શકો. અને આ કોઈ રહેતા હશે, ચાઇનીઝ લોકો હશે, એટલે ઇંગ્લિશ બુક પણ છે અને ચાઇનીઝ બુક પણ છે. અને આ બધા આવી રીતે મૂકી દે એટલે કોઈને જરૂર હોય ને તો લઈ જઈ શકે એમ.
બુકો સારી છે.
સારી છે.